ઓહો, કપડા સારા લાવી હું. જોરદાર કપડા લાવે ભાઈ તું તો. ટી શર્ટ સારી હે, મને બહુ ગમી. ચો જવાનું ઉપડ્યા?
જેસલમેર નહીં જવાનું આપણે?
ઓહો, હાલે એ તો હું તો ભૂલી જ જઈ કે જેસલમેર જવાનું.
જોરથી બોલો.
જેસલમેર પેન્ટ બી સારું હ, જોરદાર લાવી હો ભાઈ તું તો કપડા તો બહુ ગમ્યા મને તો હો ભાઈ. ઓહો.
ઓહો, કપડા બપડા લાયા લે તમે તો.
ઓહો ભાઈ.
કેટલા જવાનું છે?
અરે આમાં જે આપણે જેસલમેર નહીં જવાનું બકા?
ચેણા?
આપડે બીજી તારીખે જવાનું, ત્રીજી તારીખે તારા બર્થડે ઉજવવાનો, તને ખબર નહીં?
અરે અમારા લુગડો લાયા ને?
તારા કપડા જો હું તને હું લાવું તો તને ગમે નહીં.
તને કીધું આવું બધું તમે લાભ નતા એટલા બધા નાટક કરી રહ્યા હો.
ના, હું લાવું તને ગમે ને ભાઈ, એટલે હું તને પૈસા આપી દઈએ, એટલે તને જે એવા ગમે ને એવા ભાઈ તું લાવી દેજે, બરાબર?
કના લાવી હે?
એ અલ્યા, આ તો છોકરીઓને હા તારા ના જોવાય.
આ છોકરોનો પેન્ટ જો કમ્પ્લીટ થઈ રહ્યા જો.
એ ગુડિયાનું સલાઈ ભાઈ તું લઈ આવજે જઈને નવા. તું હો ને તાર ભાઈબંધા લઈ જશે તે તને પૈસા મળી જશે. પૈસા આપું તાર ભાઈબંધો લઈને જજે.
કેટલા લાવી કપડા દે?
આ ગુડિયાના 1200 રૂપિયાની જોડી આવી.
1000 રૂપિયાનું પેન્ટ પડે આપણા રવિવાડીમાં તો.
તે રવિવારે થોડી લાવવાનું, લે ફરવા જવાનું તો કપડા સારા જોવા.
હા, બીજું બધું શું લાવીએ?
એ હું મારા માટે લાવી નાઈટ ડ્રેસ, નાઇટમાં પહેરવા માટે તો આપણે જેસલમેર.
હું નાઈ જો પછી જવાના લુગડા
મારા ચાર જોડી લેવાના, ચાર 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 જોડી ગુડિયાના ને ચાર જોડી તારા.
ત્યાં જોઈને પૈસા તો લાવે કેટલા થાય જો એક જોડીને આપણે 2000 ગણો.
કશું 2000ની જોડી ના આવે, હજાર હજાર રૂપિયા જોડી આવે, લઈ લેવાની. 3000માં ત્રણ જોડી, એક જોડી ઘરના પડે એ લઈ લેવાના આપડે.
લુગડા લુગડા થોડી હું તો બ્રાન્ડેડ પહેરે, બ્રાન્ડેડ. આમ લાગુ જો કે જેસલમેર ફરવા ગયા.
બ્રાન્ડેડ માટે બ્રાન્ડેડ કમાવવું પડે પછી. આયા બાપડા બ્રાન્ડેડ પહેરવું હોય.
કમાઈશું તે હાલ તો તું ભણીએ, એનું નોકરી ધંધો લાગશે લાવીશું.
બ્રાન્ડેડ માટે બ્રાન્ડેડ કમાવવું પડે પક્કા. એમને
હા, એની હપ્તા બાકી હતી એ ભરતા નહીં, કપડો બપડો લાવવા.
એડીના હપ્તા ભરી જાય, તને શું ખબર?
હા, આ તો તું નોકરી છોડવા કે એ હપ્તા કઈ ભરશો?
તો સોળશે તો હું એ તો ભરીશું, બધું થશે, હપ્તા ભરાશે, બધું થશે હો ભાઈ, ટેન્શન ના લે તું.
લે પપ્પા, લે અરે 100 રૂપિયા ના મળે.
ઓલ્યા.
અરે કપડા.
ઓલ્યા.
તે 100 100 રૂપિયા લઈ આવો તો બાપાને દઈને જઈ. બાપાને કેવું તો 100 રૂપિયા આલો લાવવા માટે. આયા 100 રૂપિયા મળો તે બાપના બેટાને લઈ આવો જઈને, ખબર પડે છે રીતે લવાય.
તે કોણ કોણ જવાનું જેસલમેર?
મારા માટે હાડી લાવી ગુડિયા.
તો હાડી લાવી તો કોકઈ ગયા રે જો.
મસ્ત હાડી નહીં મેમ? જો મસ્ત હાડી.
આપણે જેસલમેર ફરવા જવાનું, લગનમાં નહીં જવાનું, ત્યાં બધું લઈને આયા પપ્પા. જો.
એ તો પહેરવી તો પડે ને યાર.
જો આમ લગનમાં તૈયાર થઈને જવાનું ને એવા તો કપડા લાયા હું.
હાડીઓનો તો મને શોખ હતો, તને ખબર હ કે મમ્મીના હાડીઓનો કેટલો શોખ હ.
તમે તિજોરી પડી હતી, આખી હાડી હતી, લાલ પીળો ધોળો.
તે લઈ આલી, તે લઈ આલી, માં તોડીએ લઈ આલી, એટલે બોલતો જ નહીં તું. તું એ કરતા પપ્પાને લઈ આલી મને, બરાબર?
બહુ માથે ચડાવી દીધી, બહુ પાવર આવી ગયો તમને.
તારો તું લઈ આલો, તારા બાપુ લઈ આલો કોઈ દાડો? તારા બાપા પૂછજે કદી લઈ આલ્યું કશું?
જો આ તૂટી રાખી બાધા, હારી નોકરી આવી જાય ને એટલે લઈ આલે તને.
એમ કાઢી નાખજે, હા કાપી નાખી તારા
આ બાધા રાખી, હારી નોકરી આવે એટલે તને લઈ આલે.
તને 2 દિવસ પછી પૈસા આપું ને એટલે તું તારી રીતે કપડાં લઈ આવજે, તને જેવા ગમે એવા તું તાર લાવજે, બરાબર?
એ કેટલા હાલશો હતી?
આપડે બીજી તારીખે
1000 રૂપિયા, 1000 રૂપિયા આપીશું, બહુ થઈ ગયા.
બહુ થઈ ગયા,
1000 રૂપિયા કંકોડો આવે.
આપડે બીજી તારીખે જવાનું
આપણા રવિવારી ભરાય ને એમાં 1000 રૂપિયામાં તો 4 શર્ટ ને 4 પેન્ટ આવી જશે. હમણાં તો કીધું કે રવિવારી મળે.
અરે પપ્પા, અરે 1200 1200 લુગડો લાયા, મને કે 100 રૂપિયામાં લઈ આલું તને.
હા, તે હાલ તો કીધું છે કે 100 રૂપિયા મળે તો 100 રૂપિયા લાવી દેવાના તારા.
લઈ લેવાના. તમને તમારા બાપાને બેને 100 રૂપિયા મળતા હોય તો તમે લઈ લેજો.
લઈ દેજો.
100 રૂપિયા તો પેલા ચંપલે નહીં આવતા
તો
હા, તો પછી તો હાલ શું
બૈરાઠીના.
અમને તો કે 100 રૂપિયાનું પેન્ટ મળે, 100 રૂપિયાનું પેન્ટ મળે, બ્રાન્ડ પેન્ટ આયા 100 રૂપિયા
કરવા કીધું તો?
આ પરતે લાવી કોણ આવું?
વાળું. હવે પર્સ તો મારી બેન લાવી છે, પર્સ તો મારી બેને ગિફ્ટ કરી,
અમને બધું ગિફ્ટ તો આલો. અરે બેનો બેનો આપણે તો કોઈ હાલતું જ નહીં લે. હે પપ્પા,
મારી બેને આપ્યું મને
જો પપ્પા, મને ભાવ વાપરજો ખાલી. આ પર્સ કેટલા લાવી?
આ 1200 રૂપિયાનું.
1200 રૂપિયા. જો, અને પાછું કેટલા પૈસા રાખવાના? 50 રૂપિયા.
બહુ થઈ ગયા તારા પપ્પા આવે એટલે રાખું બકા મને તો. તાણ રિક્ષા ચલાવો બિચારા એ રહી, જેટલા આવે એટલા વાપરવાના આપડે, એમાં ખુશ રહેવાનું.
જેસલમેર કોણ કોણ જવાનું?
જો હું, મા ગુડિયા, તું, પછી આપડે પેલી ગુડિયા, દિવ્યાંગ ને બધા 5 જણને જવાનું.
પપ્પા નહીં આવવાના?
બીજો સંક્રાંત પપ્પા તો આપણે એમાં ચો કદી આવો આવો કદી. એ તો મને કહેતા જો ફરવું ફરવાનું એકલી ના, તો હું તો તમારા અંગાત આવું.
આપણે તો જેસલમેર પેલી સોળી જોડે ડાન્સ કરવાનો, ખબર હે?
કરજે ને આપણે એ બર્થડે નહીં ઉજવવાનું, કેક બેક કાપીશું નહીં પણ
પૈસા લાવો પેલા પૈસા, 5000.
5000 રૂપિયા નહીં, તને 1000 રૂપિયા મળી જશે.
જો 1000 રૂપિયા તું આલો, 5000 આલવા હોય તો વાત કરવાની, બાકી 100 રૂપિયા આલો કપડા બપડા મોરી લાવ, જેસલમેર નહીં આવે. બર્થડે બર્થડે જે તું આલા મને ઉપયોગ જ થાય.
કશો વાંધો નહીં, નોકરી કરો, 5000 ના કપડા લાવો.
બહુ પાવર નહીં કરતા, નવીના નોકરી કરતા હોય.
કમાય એ પાવર કર,
તું એ કમાય, તું એ પાવર કર.
તમે કમાજો ને તમે પાવર કરજો.
જબરજસ્ત મજબૂરીનો ફાયદો પાડો તમે.
ભણો પેલા ભણો.
ભણી નોકરી મેળવો.
પણ હાલ આવું અન્યાય તો ના હોય લે. તમે મારા હારા લુગડો પહેરો ને અમને 100 રૂપિયાના, આ તો અન્યાય કહેવાય. જો
તારે
મારા હાલવા કે નહીં પૈસા હાલવાના કે નહીં હાલવા?
ખાતામાં આવી જશે.
હા, તું વાતું ના જવો બકા, મારે કેસ જ જુઓ.
તો અમારી જોડે કેશ તો નહીં.
કેસ જ પગે લાગુ બોલ.
ના ભાઈ ના.
પગે કોઈ લાગુ નહીં, પૈસા મળી જશે તને કપડાના.
મારે પૈસા જુઓ. કેટલી જોડી લાવવાની?
ચાર ચાર
ચાર જોડી. ત્યાં દાડા રહેવાનું કોઈ કર.
કેટલા દિવસ? 4 દિવસ રહેવાનું, આજુબાજુનું બધું ફરી લઈશું, નજીક નજીક જે પડશે એ બધું ફરી લઈશું આપણે.
તો પેલા આપણે રોમદેવરા જવાનું દર્શન કરવા,
ઈ છે રામદેવરા જઈશું ને, રણુજા જવાનું જવાનું એ જઈશું, પોકરણગઢ જઈશું, એટલે બધું એ નજીક નજીકનું બધું ફરી લઈશું આપણે.
રણુજા જવાનું હોય માઉન્ટ આબુ નહીં જવું?
માઉન્ટ આબુ ના મેળ પડે. માઉન્ટ આબુ પછી દિવસો દિવસો વધી જાય ગુડિયાના, પછી નોકરીના રજા નહીં, નોકરી પર
બીજે આપણે ફરતા ફરતા જવાનું ડાયરેક્ટ. એટલે એક બે દાડા વધારે રજા પાડજે એમ કહું.
ના પછી નોકરી છૂટી જાય ને. તો પ્રાઇવેટ હતો, સરકારી ગવર્મેન્ટ નોકરી આપણી જોડે ભાઈ, ગવર્મેન્ટ નોકરી નહીં ભાઈ આપણે.
બાકી પ્રાઇવેટ આમાં આખા
પ્રાઇવેટ વાળા ન રાખો બકા, 4-5 દિવસ રજા પરણે જ આપી ગયા.
100 વાળા તો મને લીધે તો આગળ આયા છે. મને શું લેવા દેવા?
હા,
એવું ના બોલ, એવું ના કહેવાય.
રજા પાડજે બે વગર ના રાખવાનું હોય,
એના લીધે આગળ ના આવે એવું ના કહેવાય.
બરોબર? જો કોઈ તાર આવી દેજે તો મારે કોઈ અભળું નહીં.
આલ દીધા.
લઈ આવજે કપડા.
હું તો જેસલમેર સર હું નહીં આવવાનું. શું કેવું પપ્પા?
બરોબર.
પૈસા આલવા નહીં, પોતાના નવા નવા લુગડો લાવા હે.
ભાઈ લઈ આવજે ને, પૈસા આપે તને કીધું તો ખરા, ભાઈ બંધન લઈને જજે, તાર જેવા જોવો એવા લઈ લેજે તું તાર, કીધું તો ખરા.